કે ભ્રષ્ટાચારી ભાજપનું સ્વિમિંગ આ ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પૂલમાં અમે એક સાંકેતિક વિરોધ હોડી લઈને કરવા આવ્યા તો ભાજપવાળાએ અમારી ઉપર ફરિયાદ કરી ત્યારે ભાજપવાળાને કહેવા માંગુ છું કે અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અમે ડરવાના નથી અમે ઝૂકવાના નથી અને એટલા માટે કહેવા માંગુ છું કે આવતીકાલે સાડા દસ વાગે અમે બધા સામે ચાલીને અમારા સમર્થકોને અમારા કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આવતીકાલે સાડા દસ વાગે પોલીસ સ્ટેશન આવવાના છે ભાજપ વાળા હોય અમને ક્યાંય પણ ફાંસી ચડાવવા હોય તો ચડાવી દેજો આવતીકાલે અમે આવીએ છીએ અને આવતીકાલનો દિવસ અમે એફઆઈઆર ઉત્સવ તરીકે ઉજવશું અને આ એફઆઈઆર ઉત્સવમાં હું કેશોદની જનતાને અને તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરું છું અને વાત રે બીજી ભાજપ વાળા હોય આ હોળી ચલાવી એટલે અમારી ઉપર કેસ કર્યો ને જાવ આ બીજી હોળી મારે નાખવી આ કાગળની હોળી છે